આજે 5મી જૂન અને શનિવાર એટલે વિશ્વ પર્યાવરણ દિવસે અનેક સંસ્થાઓ અને સરકાર દ્વારા વૃક્ષારોપણ તેમજ વૃક્ષોનું જતન અંગે જાગૃતિ ફેલાય છે. ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાજ્યભરમાં મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં વનમંત્રી ગણપતભાઈ વસાવાના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આજે 5મી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દર વર્ષે વૃક્ષારોપણ સહિતના પર્યાવરણ બચાવવાના કાર્યો થાય છે. જોકે હાલમાં જ કોરોનાની બીજી લહેરમાં ઓક્સિજનની ઊભી થયેલી અછત જોતા આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસ વૃક્ષારોપણ સાથે વૃક્ષોના જતન માટે પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણીની આગેવાનીમાં સમગ્ર રાજ્યમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તો સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના વનમંત્રી ગણપત વસાવાના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્થાયી અધ્યક્ષ પરેશ પટેલ સહિતના પદાધિકારીઓ સહિતનાઓ પણ જોડાવા પામ્યા હતા.
મિત્રો, આજે વિશ્વ પર્યાવરણ દિવસ જ્યારે સમગ્ર વિશ્વ મનાવી રહ્યું છે ત્યારે ગુજરાતમાં પણ માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ તમામ મહાનગરપાલિકાઓમાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ આજે વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આપણને બધાને ખ્યાલ છે કે પર્યાવરણના જતનમાં વૃક્ષોનું ખૂબ મોટો મહત્ત્વનું યોગદાન રહ્યું છે. ત્યારે આજના દિવસે જે કોરોના વોરિયર્સ છે, નર્સિંગ સ્ટાફ હોય, ડૉક્ટર મિત્રો હોય, આ બધા લોકોને અહીંયાથી તુલસી આપવામાં આવી છે. અને અહીંયા સિવિલમાં જે વાવાઝોડાના કારણે જે કોઈ વૃક્ષો પડી ગયા હતા ત્યાં આવનારા દિવસોમાં જ્યાં પણ વૃક્ષો પડ્યા છે એટલા જ વૃક્ષો ફરી ઉગાડવાનો રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ નિર્ણય કર્યો છે. સાથે સાથે મિત્રો, આ મહાનગરપાલિકાની અંદર આ 5 તારીખથી આવતી 5 તારીખ સુધીમાં લગભગ 2 લાખ જેટલા તુલસીના રોપાનું વિતરણ કરવામાં આવશે અને ગુજરાત રાજ્ય પર્યાવરણ ક્ષેત્રમાં ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. 2003ની અંદર મિત્રો વનોની બહાર જે વૃક્ષો હતા એ આપણા 25 કરોડ હતા. 2017માં જ્યારે સર્વે થયો ત્યારે એ 25 કરોડ વૃક્ષો વધીને આજે એ વૃક્ષોની સંખ્યા 34 કરોડ ઉપર પહોંચી છે. સાથે સાથે મિત્રો, જે જંગલની વાત કરીએ તો એમાં પણ રાજ્ય સરકારના ખૂબ સારા પ્રયત્નોને કારણે 2017માં ભારત સરકારે સર્વે કર્યું, એમાં 100 ચોરસ કિલોમીટર જંગલ ગુજરાતમાં વધ્યા છે. એટલે પર્યાવરણના રક્ષણમાં ગુજરાત બને એટલો સહયોગ કરીને આ પર્યાવરણનું રક્ષણ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આજે માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ પણ ટેકનોલોજીના માધ્યમથી તમામ જગ્યાએ જોડાઈને આ પર્યાવરણ દિવસનું મહત્ત્વ સમજાવી અને તુલસીના વિતરણનો કાર્યક્રમ એમના હસ્તે પણ રાખવામાં આવેલ છે. ત્યારે સુરત મહાનગર દ્વારા પણ અગાઉ પણ મિત્રો છેલ્લા 5 વર્ષમાં 10 લાખ જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું છે અને આવનારા દિવસોમાં પણ સુરત મહાનગરપાલિકા જે રાજ્યના મુખ્યમંત્રી સાહેબ વિજયભાઈ રૂપાણી સાહેબનું જે સંકલ્પ છે મિત્રો કે સ્વચ્છ ગુજરાત અને ગ્રીન ગુજરાત, એ સંકલ્પને સાકાર કરવા માટે અમારો સુરત મહાનગરપાલિકા પણ પૂરેપૂરી મહેનત કરીને પર્યાવરણનું રક્ષણ કરવા માટે જેટલા સંભવ હશે એટલા પ્રયત્નો કરશે.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા, તો અનેક સંસ્થાઓ દ્વારા પણ સુરતમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. Azhar Qureshi, G 24 News.